ભગવાન જગન્નાથનું દિલ્હી ચકલાથી નિજ મંદિર તરફ પ્રયાણ. કાલુપુર, પ્રેમ દરવાજા અને સરસપુરમાં કરાયું ભવ્ય સ્વાગત. મોસાળમાં ભગવાનને સોનાના હાર સહિતના અલંકારો કરાયા અર્પણ. જય જગન્નાથના ઘોષથી ગુંજી ઉઠ્યા રસ્તા. રથયાત્રામાં ઓપરેશન સિંદૂર, બ્રહ્મોસ મિસાઇલ સહિતના ટેબ્લોએ રજૂ કર્યો દેશભક્તિનો સંદેશ. ત્રીસ જેટલા અખાડાઓએ અંગ કસરતના વિવિધ કરતબ કરી ખેંચ્યું સૌનું ધ્યાન. તો એન્ટ્રી નો એન્ટ્રી ડ્રોન સિસ્ટમે પરવાનગી વગર ઉડતા ડ્રોનને નિશાન બનાવી કર્યું નિષ્ક્રિય. અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મંગળા આરતી કરી કર્યા પૂજન અર્ચન. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નિભાવી પહિંદ વિધિ. મુખ્યમંત્રીએ સીએમ ડેશબોર્ડ પરથી અમદાવાદની રથયાત્રાનું કર્યું રિયલ ટાઈમ મોનિટરિંગ. આજે અષાઢી બીજ એટલે કે કચ્છીઓનું નવું વર્ષ. કચ્છમાં ખેડૂતોએ વાવણીના કર્યા શ્રી ગણેશ. પાળિયાઓને સિંદૂર ચડાવી કરાયું પૂજન. કચ્છનું પોતાનું અલગ પંચાંગ. પ્રધાનમંત્રી, ગૃહમંત્રી, મુખ્યમંત્રીએ કચ્છ માડુઓને નવા વર્ષની પાઠવી શુભેચ્છાઓ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે. સસ્તું સાહિત્ય વર્ધક કલ્યાણની મોબાઈલ એપ કરી લોન્ચ. ગાંધીનગર સ્થિત ઇન્ફોર્મેશન એન્ડ લાઇબ્રેરી સેન્ટરના વિકાસ માટે અધિકારીઓ સાથે કરી બેઠક. જિલ્લા વિકાસ સંકલન અને દેખરેખ સમિતિની બેઠકમાં પણ આપી હાજરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરના પુંદરાસણ ખાતે એકસો સત્તાણું ભૂલકાઓને કરાવ્યો શાળા પ્રવેશોત્સવ. કહ્યું, રાજ્યમાં સરકારી શાળાઓ સ્માર્ટ ક્લાસરૂમ સહિતની અનેક સુવિધાઓથી સુસજ્જ. શિક્ષકોનું શિક્ષણ કાર્ય પણ બન્યું વધુ જ્ઞાનસભર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજથી બે દિવસ કચ્છની મુલાકાતે. ભુજ ખાતે સાંસદ કચ્છ કાર્નિવલ બે હજાર પચીસનો શુભારંભ. આવતીકાલે ખાવડામાં વિશ્વના સૌથી મોટા રિન્યુએબલ એનર્જી પાર્કની લેશે મુલાકાત. ઓડિશાના પુરીમાં ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા. દેશ વિદેશથી ઉમટ્યા લાખો શ્રદ્ધાળુઓ. બાર દિવસ સુધી પુરીમાં ચાલશે રથયાત્રાનો ઉત્સવ. દેશભરમાં પણ વિવિધ રથયાત્રાનું આયોજન. રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ પાઠવી શુભેચ્છાઓ. અને સૌરાષ્ટ્ર કચ્છ પર મેઘરાજા મહેરબાન. કચ્છના માંડવી અને દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરમાં બે ઇંચ વરસાદ. ગિરનાર અને દાતાર પર્વત પર ધોધમાર વરસાદ. જૂનાગઢનો વિલિંગડન ડેમ ઓવરફ્લો.